વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ચૌદ હજાર કેરીના બોક્સની રેકોર્ડ બ્રેક આવક થઈ છે. એક જ દિવસમાં એક સાથે ચૌદ હજાર બોક્સની આવક થતા કેરીના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો. મળેલી માહિતી અનુસાર કેરીની સિઝન શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં બે લાખથી વધુ બોક્સની આવક થઈ ચૂકી છે, ત્યારે ભાવમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. પહેલા કેરીના અગિયારસોથી લઈ પચીસો સુધીના ભાવ હતા, જે હવે ઘટી સાતસો પચાસથી લઈને અગિયારસો સુધીના ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હરાજીમાં બોલાવવામાં આવ્યા હતા.
કેરીની આવક સાડા તેરથી ચૌદ હજાર બોક્સની થવા જઈ રહી છે. કેરીનો ભાવ સાડા સાતસોથી ચૌદસો રૂપિયા સુધીનો ખેડૂતોને મળી રહ્યો છે. ટોટલ અત્યાર સુધીની કેરીની આવક બેથી અઢી લાખ બોક્સની થઈ થવા જઈ રહી છે. અત્યાર સુધી હવેથી કેરીની સિઝન હવે પંદરથી વીસ દિવસ સુધી ચાલુ રહેવાની છે. ગત વર્ષ કરતાં આ વર્ષે કેરીની આવક થોડી ઓછી છે. એનું કારણ વાવાઝોડું અને ખરી જવાનું પ્રમાણ વધારે હોવાથી કેરીની આવક ખૂબ ઓછી છે. ખેડૂતોને સારા ભાવ મળી રહે છે અને કેરી ખૂબ જ પ્રમાણમાં યાર્ડમાં વિપુલ પ્રમાણમાં આવક આવી રહી છે.